પરીક્ષિત રાજા કહે છે ગંગાના કિનારે, બાપજી તમે કથા તો કહો છો, મને સંભળાવો છો, પણ મને એક સંશય થયો છે. મનુ મહારાજના દીકરા પ્રિયવ્રત તો પરમ ભાગવત હતા. પ્રિયવ્રતો ભાગવત, અને ભાગવત બની અને એ માણસે સંસારમાં રહીને ભગવાનની ભક્તિ કરી. મને સમજાતું નથી કે સંસારમાં રહ્યા પછી શું એને એના પોતાના સંતાનોમાં, એની પત્નીમાં એને ક્યારેય આસક્તિ થઈ જ નહીં હોય? મને સમજાતું નથી આ ઘરમાં રહીને માણસ ભગવાન કેમ ભજી શકે? ભજવા હોય ભગવાનને તો ઘરમાં પણ ભજી શકાય, અને દાનત ન હોય તો ઘર મૂકીને વૈયા જાવ તો ભગવાન ન ભજી શકો. ઘર છોડ કે બન મેં બાસ કિયો, મન બાસના કો ત્યાગ કિયો હી નહીં. માણસ ઘર મૂકીને સંસારમાંથી નીકળી જાય, જંગલમાં ચાલ્યો જાય, અને છતાંય જંગલમાં ગયા પછી જો ઘર ન છૂટે તો એ સંસાર, એ વૈરાગ્ય કઈ કામનો નથી. 92 લાખ માળવાના ધણી રાજા ભર્તૃહરિ બધું જ મૂકીને સાધુ થઈ ગયા, અને રાજા ગોપીચંદ આ બધું મૂકીને નીકળી ગયા. કેટલો રાજપાટ, પણ ઘટના કેવી ઘટી એક વાત કહું તમને. એ બંને જણા આ બધું જ પોતાનું સામ્રાજ્ય છોડી અને સંસાર ત્યાગી દઈ અને ભગવાનના નામને લઈ અને નીકળી પડ્યા. એમાં બરાબર બેને ખબર નહીં કાંઈ કે આ ગોપીચંદ છે, આ ભર્તૃહરિ છે. એ બંને જણા સાધુના વેશમાં એકવાર એક ગામની અંદર ભિક્ષાવૃત્તિ માટે ગયા અને રામજી મંદિરે બે ગયા, અને પછી પોતાની જોડી જે હારે હતી આખા ગામની અંદર ભગવાનનું નામ લેતા લેતા પરિભ્રમણ કરી ફરી અને રામજી મંદિરે આવ્યા. અને રામજી મંદિરે પોતાની જોડીને ટીંગાડવા હાટું એક ખીલી હતી. હવે એક ખીલી જ્યારે ભર્તૃહરિ રાજા ત્યાં ટીંગાડવા ગયા ત્યાં ગોપીચંદને કહ્યું કે પેલા હું અહીંયા આવ્યો છું એટલે અહીંયા મારી જોડી ટાંગીશું. ભર્તૃહરિ કહે છે મેં પેલા જોઈ છે એટલે હું ટાંગીશ. આમ કરતા કરતા બે એટલા બધા ઝઘડો કરતા હતા, ગામના લોકો જોવા આવી ગયા. અને એમાં એક 80-90 વર્ષના માજી હતા, બેયનો ઝઘડો જોઈને કીધું કે સાધુના કપડાં પહેરીને નીકળ્યા છો અને એક ખીલીથી મૂકતા જુઓ અમારો રાજા ભર્તૃહરિ અને ગોપીચંદ બધું મૂકીને નીકળી ગયા તો એને કાંઈ પડી નથી, તમને ખીલી હાટું બાંધો છો.
ગોપીચંદ અને ભર્તૃહરિને થયું કે આ તો અમારી વાત કરે છે. ઘટના એ ઘટી. પછી ભર્તૃહરિએ ગોપીચંદને કીધું તમે ટીંગાડી દો. ગોપીચંદે કીધું ના ના તમે ટીંગાડી દો. બેમાંથી એકેય જોડીને ટીંગાડી, ખીલી એમનેમ પડી રહી. કહેવાનો ભાવ એ છે કે ઘર મૂકીને જાઓ એનાથી ભગવાન ભજાઈ જાય એવું બહુ ન માની લેવું, પણ સંસાર જો મનમાંથી મુકાઈ જાય તો ભગવાન ભજી લેવાય. અનુભવીએ એકલું આનંદમાં રહેવું અને ભજવા પરબ્રહ્મને, બીજું કાંઈ ન કરવું, એકલું આનંદમાં રહેવું. આ સંસારમાંથી જતું રહેવું એ સંન્યાસ નથી. ઘરમાં રહીને પણ જો સંન્યાસ લાગી જાય, બધું છૂટી જાય, તો એ સંન્યાસ છે. સંસારને બતાવવા માટે નથી છોડવાનું, તમારે મનથી મૂકી દેવાનું છે. ઘરમાં તેલનો ડબ્બો ઊંધો વળી જાય અને તોય છતાં આપણા મોઢામાંથી એક શબ્દ ન નીકળે તો સમજવું હવે વૈરાગ્ય લાગી ગયો છે. પણ આવું તો કેમ બને? સંભવ જ નથી. મોટા મોટા ઋષિ મુનિઓ પણ ગ્રહસ્થી હતા. કબીરજી મહારાજ પણ ગ્રહસ્થી હતા કે જેમણે સંસારમાં રહીને ભગવાનને ભજ્યા છે. એક કહેવાતો ભણેલો માણસ આવીને એણે કબીરજી મહારાજને પ્રશ્ન કર્યો કે મહારાજ, મેં સાંભળ્યું છે કે તમને ઘરમાં ભગવાન મળ્યા, તમે ઘરમાં ભગવાનને ભજી આવ્યો છો. એટલે કબીરજી કહ્યું હા હા, એમાં શું ખોટું છે, ઘરમાં ભગવાન ભજી શકાય ને, શું વાંધો છે? અરે પણ ઘરમાં ભગવાન, આ પત્ની, આ તમારા બાળકો, આ બધું તમને અડચણ નથી બનતું? કબીર મહારાજે કીધું બેસો. બેસાડ્યા. બરાબર મધ્યાંતરના 12 વાગવા આવ્યા હતા અને એવા સમયે કબીરજી મહારાજે અવાજ કર્યો, સાંભળ્યું? એ જરા દીવો લાવજો ને, દોરો તૂટી ગયો છે, તાતણો તૂટી ગયો છે. રેટિયો કાઢતા હતા. એટલે કબીરજી મહારાજના પત્ની આંગણામાં વાસણ માંજતા હતા, ઊભા થઈ અને રસોડામાં જે એક દીવો પ્રગટાવી અને આપીને ચૂપચાપ ચાલ્યા ગયા. ઓલો ભણેલો માણસ ચકરાવે ચડ્યો, આમાં તો વધારે ઊંડો ઉતરો, આમાં તો કઈ ખબર જ ન પડી મને, આ શું થયું?
સમજાવ્યું નહીં મને કબીરજી મહારાજ આમાં? કબીરજી મહારાજે કહ્યું કે તમને સમજાવવા માટે જ આ કીધું તું. અત્યારે કેટલા વાગ્યા છે? 12 વાગ્યા છે. અંધારું છે? નહીં. અહીં દોરો તૂટ્યો છે? નહીં. છતાં તમે જુઓ, મેં મારા પત્નીને કહ્યું કે એક દીવો આપી જાજો ને, પોતાનું કામ મૂકી અને દીવો આપી ગયા, ચૂપચાપ જતા રહ્યા. આ મારા પત્ની મને અનુકૂળ થઈને રહે છે ને, એટલે હું સંસારમાં પણ ભગવાનને ભજી શકું છું.